જિલ્લામાં આગામી તારીખ 4/6/2024ના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની મતગણતરી થવાની છે, જે અંતર્ગત એ દિવસે સુચારુ રૂપે મતગણતરી પૂર્ણ થાય તે માટે વિવિધ પ્રકારની કામગીરી અર્થે અલગ અલગ કચેરીના સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. તમામ કામગીરીને ધ્યાનમાં રાખીને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મતગણતરીમાં રોકાયેલ સ્ટાફની તાલીમની બેઠકમાં જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ અને તેઓની હેઠળ કામગીરી કરતા કર્મચારીશ્રીઓને મતગણતરીના દિવસે કરવાની થતી તમામ કામગીરીથી અવગત કરવામાં આવ્યા હતા. મતગણતરીના દિવસે શાંતિપૂર્ણ માહોલમાં તમામ કામગીરી સંપન્ન થાય તે માટે જરૂરી પોલીસ બંદોબસ્ત, પાર્કિંગ, પીવાનું પાણી, ભોજન વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા, યોગ્ય સાફ સફાઈ, ફાયર બંદોબસ્ત, સ્ટ્રોંગ રૂમ, પોસ્ટલ બેલેટ સંબંધિત વ્યવસ્થા, મીડિયા સેન્ટરને લગતી તમામ વ્યવસ્થા, આરોગ્ય વિષયક વ્યવસ્થા વગેરે જેવી વિવિધ વ્યવસ્થાઓ સંલગ્ન અધિકારીશ્રીઓ અને તેમની ટીમને સોંપવામાં આવી હતી. આ તમામ કામગીરી યોગ્ય રીતે થાય અને કોઈ કચાશ ન રહી જાય તે માટે ધ્યાનમાં રાખવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયને અધિકારીશ્રીઓને સૂચન કર્યું હતું. મતગણતરીના સ્ટાફની તાલીમ અંગેની બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયનની સાથે નિવાસી અધિક કલેક્ટર BS Patel, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી AP Jhala તેમજ જિલ્લાના વિવિધ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.